રાજકોટ જિલ્લાના ધોરાજી તંત્ર દ્વારા મતદાતા અભિયાન અંતર્ગત ધોરાજી વિવિધ વિસ્તારો જાગૃતિ અભિયાન રેલી કાઢવામાં આવી રાજકોટ જિલ્લાના ધોરાજી વહીવટી તંત્ર દ્વારા લોકોને મતદાન ને જાગૃતિ અભિયાન અંતર્ગત ધોરાજીના ભગવત સિંહજી હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતેથી સ્ટેશન રોડ ગેલેક્સી ચોક થી મહેસુલ ભવન સુધી વિશાળ રેલી કાઢવામાં આવી સ્કૂલના વિદ્યાર્થીઓ તથા નગરપાલિકા તંત્ર મામલેદાર તંત્ર પ્રાંત કચેરી અન્ય કચેરીના કર્મચારીઓ મતદાતાઓને જાગૃત કરવા માટે વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે મતદાન કરવું આપણી ફરજ છે લોકશાહીનું ફરજ છે યુવા શક્તિ કે કામ હે શિક્ષા સેવા મતદાન વિવિધ લખાણ કરેલ બેનરો સાથે રાખી વિદ્યાર્થી અને વહીવટી તંત્રની ઉપસ્થિતિ રહી હતી આગામી ચૂંટણીમાં નવા મતદાતાઓ તથા મહિલાના યુવાનોએ ફરજિયાત મતદાન કરવું જોઈએ તેવી અપીલ કરાઈ હતી આજ રોજ મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત તાલુકા વહીવટી તંત્ર વતી અમે બધાએ ભગવતસિંહજી હાઈસ્કૂલથી મામલતદાર કચેરી અને પ્રાંત કચેરી મહેસૂલ સેવા સદન સુધી રેલીનું આયોજન કરેલ છે આ રેલીનો ઉદ્દેશ્ય લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે વધુમાં વધુ લોકો મતદાન કરે મહિલાઓ વધુમાં વધુ મતદાન કરે અને વિદ્યાર્થીઓ કે જેઓ આ રેલીમાં જોડાયેલા હતા તેના પરિવારને એના મતદાન અંગે જાગૃતિ ફેલાવે અને દરેક પરિવારનો દરેક સભ્ય મતદાન કરે એ અંતર્ગત અમે આ પ્રોગ્રામનું આયોજન કરેલ હતું તો આજ રોજ વહીવટી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અંગે મતદાન જાગૃતિ અંગે એક રેલીનું આયોજન કરેલ છે જેમાં અમે બધા વિદ્યાર્થીઓ વહીવટી કર્મચારી તથા તથા ધોરાજી ગામના દરેક વ્યક્તિ અમારી આ જાગૃતિમાં જોડાયેલા છે અને આ મતદાન અંગે વધુમાં વધુ મતદાનમાં જોડાય તે તેવી અમારી અપેક્ષા છે મતદાર જાગૃતિ અભિયાન 2024 અંતર્ગત ભારત ના ચૂંટણી પંચની સૂચના અનુસાર રાજ્યભરમાં મતદાર જાગૃતિ અભિયાનની કામગીરી ચાલી રહેલ છે આ મતદાર જાગૃતિ અભિયાન અન્વય રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં આજ રોજ વોકથોનનું આયોજન કરવામાં આવેલ ભગવતસિંહજી હાઈસ્કૂલથી મહેસૂલ સેવા સદન સુધી આ વોકથોનનું આયોજન કરવામાં આવેલ જેમાં તંત્રની જુદી જુદી ધોરાજીની કચેરીનો સ્ટાફ શાળા કોલેજના બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અંદાજીત સાડી ત્રણસોથી ચારસોની સંખ્યામાં

તેઓને એ સિવાયના અન્ય જે મતદારો છે અને ખાસ કરીને મહિલા મતદારો છે તે વધુમાં વધુ મતદાન કરવા પ્રેરાય તે માટે આ એક વોકથોનનું આયોજન કરવામાં આવેલ હતું અને આશા રાખીએ છીએ કે આપણા જિલ્લાના મતદારો વધુમાં વધુ મતદાન કરશે બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ ધોરાજી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે